નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અહીં આજે અમે તમને શ્રી હરસિદ્ધિ માતા મંદિર રાજપીપળા નો ઇતિહાસ જણાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા મુકામે આવેલ માંગ હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહાત્મ્ય છે. આમ જોવા જઈએ તો હરસિદ્ધિ માતાનું મુખ્ય સ્થાન કોયલા ડુંગર પર છે, જ્યાંથી માતાએ ઉજ્જૈન નગરીમાં વાસ કર્યો અને ત્યાંથી હરસિદ્ધિ માતાનો રાજપીપળામાં વાસ થયો. તો ચાલો જાણીએ એની પાછળની સંપૂર્ણ કથા અને ઇતિહાસ. ઇતિહાસમાં નજર ફેરવીએ તો રાજપીપળાની ગાદી પર સોળસો પચાસની આસપાસ ગોહિલ વંશના પચીસમાં ગાદીવારસ તરીકે શ્રી છત્રસાલજી મહારાજ ગાદી ઉપર બેઠા હતા અને તેમની રાણીનું નામ નંદકુંવરબા હતું. તેઓ બંને ધાર્મિક અને માંગ હરસિદ્ધિના પરમ ઉપાસક હતા. માંગની અસીમ કૃપાથી ઈસ સોળસો ત્રીસ તેમને ત્યાં પુત્રનો જન્મ થયો. સમય જતા માતા પિતાની માફક પુત્ર પણ દયાળુ, ધાર્મિક અને દેવીભકત થયા. તેમનું નામ રાખ્યું વેરીસાલજી. માતા પિતાનો ધાર્મિક વારસો તેમને મળ્યો. તેઓ પણ માતા પિતા સાથે જગતજનની માંગ હરસિદ્ધિની ઉપાસના કરવા ઉજ્જૈન જતા. બાર વર્ષની ઉંમર દરમિયાન તેઓ અનેક વખત ઉજ્જૈન માંગના દર્શનાર્થે જઈ આવ્યા. તેઓ પોતાની માતાને અનેક પ્રશ્નો પૂછતા. માંગ હરસિદ્ધિ કયાંથી આવ્યા, આ મંદિર કોણે બંધાવ્યું વગેરે, અને માતાજી એમને સમજાવે કે દીકરા, આ મંદિર માતાજીના પરમ ઉપાસક મહારાજા વીર વિક્રમાદિત્યે બનાવેલ અને તેઓ માંગ હરસિદ્ધિને કોયલા ડુંગર પરથી ઉજ્જૈની નગરીમાં લઈ આવેલ. આ વાત સાંભળી વેરીશાલજીને વિચાર આવ્યો કે જો રાજા વિક્રમાદિત્ય માતાજીને ઉજ્જૈન લાવી શકતા હોય તો હું કેમ માતાજીને મારી નગરીમાં ન લાવી શકી? બાળ વેરીશાલજી એ દર્શન કરતા કરતા પૂછી લીધું કે માતાજી, આપ મારી નગરી પધારો તો મારે આપના દર્શન માટે વારંવાર અહીં સુધી આવવું ન પડે. આ કાલીધેલી વાત સાંભળી મહારાજા છત્રસાલજી અને માતા નંદકુંવરબા હસી પડેલ, પરંતુ કુંવરે ગંભીરતાથી જણાવેલ કે ખરેખર હું માતાજીની ભક્તિ કરીશ અને માતાજીને મારી સાથે રાજપીપળા લઈ જઈશ અને પૂજારીજી પાસેથી પૂજા વિધિ અને મંત્ર ઓમ હરસિદ્ધિ એ નમ જાણીને સમજી લીધો. થોડા દિવસ ઉજ્જૈન રોકાઈ રાજા રાણી સાથે કુંવર રાજપીપળા આવીને માંગ હરસિદ્ધિની ઉપાસનામાં લાગી ગયા. સમય જતા એ માતાજીના પરમ ભકત બની ગયા. ઈસ સોળસો બાવન માંગ વેરીશાલજીના પિતા રાજા છત્રસાલજીનો સ્વર્ગવાસ થયો. આ સમયે વેરીશાલજીની ઉંમર માત્ર બાવીસ વર્ષની હતી. બાવીસ વર્ષની ઉંમરે તેમનો રાજ્યાભિષેક થયો અને તેઓ રાજપીપળાની ગાદી ઉપર બેઠા. તેમની ધાર્મિકતા અને માંગ હરસિદ્ધિની કૃપા દ્વારા કુનેહપૂર્વક રાજ્ય કારભાર ચલાવતા. પોતાની નીતિ અને સદ્ભાવનાની પોતાના રાજ્યના સમગ્ર પ્રજાજનોનું દિલ તેમણે જીતી લીધું હતું.
ગાદી પર બેઠા બાદ તેઓ સમય અનુસાર પોતાની કુળદેવી માતા હરસિદ્ધિના દર્શનાર્થે ઉજ્જૈન જતા માંગ હરસિદ્ધિ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભાવના ભક્તિથી પ્રસન્ન થયેલ માંગ હરસિદ્ધિ એ ઈસ સોળસો સત્તાવન માંગ સ્વપ્ન દ્વારા જણાવ્યું કે હે બાળક, તારા વિંધ્યાચળ પ્રદેશમાં આવીને કાયમ માટે વસવાટ કરીશું. મારી સાથે વીરવૈતાળ, મહાકાલેશ્વર મહાદેવ તથા બાલપીર આવશે, પરંતુ મારી એક શરત છે અને તે એ કે અમે તારી પાછળ પાછળ આવીશું, પરંતુ તારે પાછા વળીને જોવાનું નહીં. જો તું અમારી આ શરતનો જે સ્થળે ભંગ કરીશ ત્યાંથી અમે એક પણ ડગલું આગળ વધીશું નહીં અને એટલું જ નહીં પણ તારે જે તે સ્થળે અમારા સ્થાનકો બનાવવા પડશે. જો મારી શરત મંજૂર હોય તો મને રાજપીપળા લઈ જવાની તારી ઈચ્છા હું પૂરી કરીશ અને હવે તું જ્યારે ઉજ્જૈન આવીશ ત્યારે તારી સાથે અમે આવીશું. એટલું કહી માંગ હરસિદ્ધિ સ્વપ્નમાં અંતર્ધ્યાન થઈ ગયા અને શ્રી વેરીશાલજીની આંખો ખુલી ગઈ. તેઓ માંગ હરસિદ્ધિનું સ્મરણ કરતાં ઉઠી ગયા અને સ્નાનાદિ વિધિથી પરવારીમાંગની પૂજનવિધિમાં લાગ્યા. પૂજનવિધિ બાદ તેઓએ ઉજ્જૈન જવા માટે તૈયારી કરી તે તરફ પ્રયાણ કર્યું. ત્રણ દિવસમાં તો ઉજ્જૈન પહોંચી ગયા. ઉજ્જૈન નગરીમાં જઈ સ્નાન વિધિથી પરવારી માતાજીના મંદિરમાં પૂજનવિધિ કરવા ગયા. શ્રી માતાજીએ વેરીશાલજીની કસોટી કરી જોઈ. પૂજાની સામગ્રી લઈને મંદિરમાં તેઓ ગયા હતા. તેમાં માંગ હરસિદ્ધિની જ માયા વડે કંકુ લેવાનું ભૂલાઈ ગયું. વેરીશાલજીનો નિયમ હતો કે પૂજામાં બેઠા પછી બોલવાનું નહીં તેમજ ઉઠવાનું પણ નહીં. પૂજા કરતાં કરતાં ખ્યાલ આવ્યો કે પોતે કંકુ લાવવાનું ભૂલી ગયા છે. કંકુ મેળવવા મંદિરમાં આજુબાજુ નજર દોડાવી, પરંતુ માતાજીની માયાથી કંકુ વગર રાજા મૂંઝવણમાં મુકાઈ ગયા. તેમને થયું કે હવે કરવું શું? દેવી ભક્ત રાજા વેરીશાલજીએ તુરંત જ કટારી કાઢી પોતાની ટચલી આંગળી કાપીને માતાજીને પોતાના રુધિરનો ચાંદલો કર્યો અને પૂજન વિધિ પૂર્ણ કરી અને નમ્રભાવે પ્રાર્થના કરી કે હે દયાળુ માતાજી, મારા રુધિરને કંકુને સ્થાને સ્વીકારશોજી અને મારી ભૂલચૂક હોય તે માફ કરશો. માતા હરસિદ્ધિ વેરીશાલજીની પવિત્ર ભક્તિથી પ્રસન્ન થઈ બોલ્યા, માંગ, તારે જે જોઈએ તે માંગ. રાજા વેરીશાલજીએ કહ્યું, હે માતાજી, હું બધી જ રીતે આપની કૃપાથી સંતુષ્ટ છું, પણ આપ મને જે સ્વપ્નમાં કહ્યું હતું કે પ્રમાણે આપ મારે ત્યાં પધારો. માતાજીએ કહ્યું, મારી શરત તને યાદ છે ને? એ પ્રમાણે અમે આવીશું. વેરીશાલજીએ કહ્યું, માતાજી, મને મંજૂર છે. માતાજીએ કહ્યું, આવતીકાલે હું તારી સાથે જરૂરથી આવીશ. બીજે દિવસે સવારમાં વેરીશાલજી રાજા આનંદિત વદને માતાજીના મંદિરે ગયા અને ભાવ ભક્તિપૂર્વક પૂજા કરી અને પ્રાર્થના કરી. માતાજીની આજ્ઞાની રાહ જોતા ઊભા રહ્યા. એટલામાં જ આકાશવાણી થઈ કે હે રાજન, તું તારા ઘોડા ઉપર આરૂઢ થઈને મનમાં રાજપીપળાનું ધ્યાન ધર, જેથી ઘણા જ ટૂંક સમયમાં એ સ્થળે પહોંચી જઈશ અને હું તારી સાથે જ પાછળ આવું છું.
આ શબ્દો સાંભળી વેરીશાલજી અત્યંત ખુશ થઈ અને માતાજીને નમસ્કાર કરી પોતાના ઘોડા ઉપર આરૂઢ થયા. ઘોડા ઉપર બેસતાની સાથે જ માંગ હરસિદ્ધિના પ્રતાપથી ઘોડો ખૂબ જ ગતિથી જમીન પસાર કરવા લાગ્યો. માત્ર બે ત્રણ કલાકમાં જ પોતાના પ્રદેશમાં આવી પહોંચેલો જોઈને રાજાના મનમાં થયું કે માતાજીએ મને શું ભ્રમિત કર્યો હશે. એવા અનેક તર્ક વિતર્ક સાથે રાજા પોતાની શરતનું ભાન ભૂલી ગયા અને શંકાથી પ્રેરાઈને પાછું વળીને જોવા લાગ્યા. પાછળ દ્રષ્ટિ કરતાં જોઈને માતાજીએ કહ્યું, હે વત્સ, તેં મારી શરતનો ભંગ કર્યો છે, માટે હવે અહીં જ અને અમે જ્યાં છે ત્યાં જ તું અમારા સ્થાનકો બંધાવજે. માતાજીના વચનો સાંભળીને વેરીશાલજીને પોતાની ભૂલનું ભાન થયું. જો કે માતાજી રાજપીપળાની હૃદયમાં તો આવી ગયા હતા જ, પરંતુ તેમની ઈચ્છા માતાજીને પોતાના મહેલમાં પધરાવી મહેલમાં મંદિર બંધાવી દરરોજ માતાજીના ચરણોની સેવાનો લાભ લેવાની હતી. પોતાની ભૂલનો તેમને બહુ જ પસ્તાવો થયો, છતાં માતાજીને એવી જ ઈચ્છા હશે કે શહેર બહાર પોતાનું સ્થાપન થાય, માટે જ રાજવી પોતાની શરત ભૂલી ગયા. માતાજીએ આ જગ્યાએ વાઘ પર બિરાજીને રાજા વેરીશાલજીને દર્શન આપ્યા હતા. આ દિવસ ઈસ સોળસો સત્તાવનની સાલની નવરાત્રિના આઠમને મંગળવારનો દિવસ હતો. આ અષ્ટમીને મંગળવારને દિવસે જ શ્રી હરસિદ્ધિ માતાજી સવારે વેરીશાલજી સાથે નીકળ્યા અને તે જ દિવસે રાજપીપળા નજીક આવીને શહેરની બહાર જ સંજોગોવસાત રોકાઈ ગયા અને એ જ જગ્યાએ રાજા વેરીશાલજીએ ભવ્ય મંદિર બંધાવ્યું. સાથે મહાકાળેશ્વર મહાદેવનું મંદિર, વીરવૈતાળનું મંદિર તેમજ બાલાપીરની દરગાહ પણ રાજાએ બંધાવ્યા. રાજા વેરીશાલજી રોજ અહીં આવીને ભાવભક્તિપૂર્વક સેવા પૂજા કરી જાય. પોતાની સાથે ઉજ્જૈનથી રાજપીપળા માતાજી હરસિદ્ધિ પધાર્યા બાદ રાજાનો ભક્તિભાવ વધી ગયો. માતાજીનું મંદિર બંધાવ્યું અને તેમની માતાએ નંદપુર ગામમાં નંદકેશ્વર મહાદેવની સ્થાપના કરી અને તેમની યાદગીરીમાં નંદકેશ્વર મહાદેવનું મંદિર બંધાવ્યું. આ મંદિર ઈસ સોળસો સાઠમાં બંધાવડાવ્યું હતું અને સમય જતાં નંદપુર ઉપરથી નાણોદ નામ થયું અને આજનું આ નંદોદ જૂના રાજ ઉપરથી રાજપીપળા કહેવાય છે. ઈસ સત્તરસો સાતમાં દુકાળ પડ્યો ત્યારે રાજાએ મંદિર બહાર તળાવ અને પ્રયોગશાળાની બાજુમાં વાવ બનાવડાવી. મહારાજા વેરીસાલસિંહજીએ એકસઠ વર્ષ સુધી સારી રીતે રાજ કરી પંચાસી વર્ષની ઉંમરે ઈસ સત્તરસો એકાવનમાં માતાજીના ધામમાં જવા માટે સદાને માટે પોઢી ગયા. તેમના પુત્ર જીતસિંહે નંદપુરથી રાજપીપળા ગાદીની સ્થાપના કરી. ત્યાર પછી પ્રતાપસિંહ, રાયસિંહ, અજબસિંહ, રામસિંહ, નહારસિંહજી, બીજા વેરીસાલસિંહજી, ગંભીરસિંહજી, છત્રસાલસિંહજી, વિજયસિંહજી, રાજેદસિંહજી તથા હાલના રઘુવીરસિંહજી છે. ઓગણીસો પચાસમાં માતાજીનું મંદિર ગુજરાત સરકારને સોંપાયું. ત્યારથી ઓગણીસો તોતેર સુધી ગુજરાત સરકારે વહીવટ કર્યો. ત્યારબાદ હાલ વહીવટ હિન્દુ દેવસ્થાન કમિટી પાસે છે. માંગ હરસિદ્ધિની અપાર કૃપા અને અમી દ્રષ્ટિથી રાજપીપળા શહેરની ઉત્તરોત્તર પ્રગતિ અને સમૃદ્ધિ જોવા મળે છે.
મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારે ક્યાંનો પૌરાણિક ઇતિહાસ જાણવો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, એટલે આવતા નવા વિડીયો તે આધારિત બનાવી શકીએ. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય માતાજી.